વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસની gujarat મુલાકાત આવી રહ્યા છે. તેઓ આવતીકાલે 31 ઓક્ટોબરે સરદાર વલ્લભ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી સમારોહમાં સહભાગી થશે. જોકે હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી અને ખરાબ હવામાનના કારણે તેમના કાર્યક્રમમાં ફેરફાર થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરાથી statue of unity સુધી બાય રોડ જવા રવાના થયા છે. મળતી માહિતી મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 4 કલાકે વડોદરા એરપોર્ટ પર પધારવાના હતા. ત્યાંથી હેલિકોપ્ટર મારફતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચવાના હતા, પરંતુ સતત વરસતા વરસાદ અને ખરાબ હવામાનના લીધે હવે રોડ માર્ગ જવાનું નક્કી કર્યું છે. પીએમ modi વડોદરા એરપોર્ટથી ગોલ્ડન ચોકડી, કરપુઈ ચોકડી, ડભોઈ થઈ એકતાનગર ખાતે પહોંચવાના છે. વડાપ્રધાનના બાય રોડ પ્રવાસના કારણે સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવી દેવામાં આવી. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા સહિતના વિસ્તારોમાં સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હવામાનના વિઘ્નના કારણે કાર્યક્રમના પરિવહનમાં ફેરફાર થવાથી સુરક્ષા અને વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. આ પહેલીવાર નથી જ્યારે વડાપ્રધાન મોદીને ખરાબ હવામાનના કારણે રોડ માર્ગે મુસાફરી કરવી પડી હોય. 2017માં નર્મદા ડેમના લોકાર્પણ સમયે પણ વરસાદ વિઘ્ન બન્યું હતું, જેના કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વડોદરાથી સીધા by road Statue of Unity આવવાની નોબત આવી હતી. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ 26 ફેબ્રુઆરી 2025એ gujarat આવ્યા હતા, જ્યારે હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામીના કારણે તેમણે પણ વડોદરાથી બાય રોડ કેવડિયા આવવું પડ્યું હતું. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની આસપાસના વિસ્તારમાં eco tourism, green mobility, smart infrastructure અને આદિવાસી વિકાસને પ્રોત્સાહન આપવાના એકતાનગરના રૂપિયા 1140 કરોડના પ્રોજેક્ટનું વડાપ્રધાન modi દ્વારા ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરાશે. પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય પ્રવાસીઓના અનુભવને વધારવા, સુલભતામાં વધારો કરવા, વિસ્તારમાં ટકાઉપણાની પહેલને ટેકો આપવાનો છે. થનારા પ્રોજેક્ટમાં રાજપીપળામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, ગરુડેશ્વર ખાતે હોસ્પિટાલિટી ડિસ્ટ્રિક્ટ ફેઝ 1, વામન વૃક્ષ વાટિકા, Satpura protection wall, e bus charging depot, 25 electric bus, Narmada Ghat extension, કૌશલ્ય પથ અને એકતા દ્વારથી Shreshtha Bharat Bhavan phase 2, smart bus stop અને phase 2 dam replica fountain, GSEC ક્વાર્ટર્સનો સમાવેશ થાય છે. વધુમાં વડાપ્રધાન ભારતના રોયલ કિંગડમ્સનું સંગ્રહાલય, વીર બાલક ઉદ્યાન, રમતગમત સંકુલ, રેઇન ફોરેસ્ટ પ્રોજેક્ટ, શુપાલેશ્વર ઘાટ નજીક જેટી વિકાસ, સ્ટેચ્યુ ઓફ યુનિટી પર મુસાફરો સહિત વિવિધ પ્રોજેક્ટના શિલાન્યાસ કરાશે. કાર્યક્રમ દરમિયાન પીએમ modi સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 150 રૂપિયાના મૂલ્યનો એક ખાસ સ્મારકનો સિક્કો અને સ્ટેમ્પ પણ બહાર પાડશે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.